નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે ચોમાસું મગફળીનું સમયપત્રક એટલે કે શિડ્યુલ વિશે પાસે આપણે સમજવાનું છે. આ ચોમાસું મગફળીના શિડ્યુલની અંદર આપણે બીજ વાવેતરથી લઈ અને અંતિમ સમય સુધી આપણે કયા કયા પ્રકારની કાળજી મેળવવાની છે તેની આપણે વાત કરશું. આજના શિડ્યુલની અંદર તમામ ભલામણો આપણે ચાલીસ ગુઠા અઢી વીઘા માટે એટલે કે એક એકર માટે સમજવાની છે. તો હવે શરૂઆત કરીએ આપણે પાયાના ખાતરથી. તો પાયાના ખાતરની અંદર આપણે વિકલ્પ બે ની ભલામણ કરશું. તેમાંથી તમને જે કોઈ પણ વિકલ્પ સરળતાથી મળતો હોય તેની તમે પસંદગી કરી શકો. એમાં વાત કરીએ પ્રથમ વિકલ્પની, તો પ્રથમ વિકલ્પની અંદર ડીએપી ત્રીસ કિલો એક એકરમાં, સાથે ઇઝરાયલ કેમિકલ લિમિટેડનું પોલીસલ્ફેટ પચીસથી ત્રીસ કિલો. હવે ડીએપી શા માટે તેની પણ આપણે થોડી સંક્ષેપમાં માહિતી મેળવશું. પોલીસલ્ફેટમાં શું આવે છે તેની પણ માહિતી મેળવશું. તો ડીએપી ત્રીસ કિલો, ઇઝરાયલ કેમિકલ લિમિટેડનું પોલીસલ્ફેટ કે જેની અંદર સલ્ફર, કેલ્શિયમ, મેગ્નેશિયમ અને પોટાશ તત્વનો સમાવેશ થાય છે. હવે ડીએપી આપણે ચોમાસું મગફળીની અંદર ભલામણ એટલા માટે કરીએ છીએ કે આપણે સૌ જાણીએ છીએ કે ભાઈ ડીએપીની અંદર જે ફોસ્ફરસ આવે છે તે પાણીની અંદર પણ દ્રાવ્ય હોય છે અને એસિડની અંદર પણ દ્રાવ્ય હોય છે. એટલે દાખલા તરીકે જે ડીએપીની અંદર જે ફોસ્ફરસ આવતો હોય છે, નાઇટ્રોજન અને ફોસ્ફરસ આવે છે, અઢાર ટકા નાઇટ્રોજન આવે છે, છેતાલીસ ટકા ફોસ્ફરસ આવે છે. તો હવે છેતાલીસ ટકા જે ફોસ્ફરસ આવે છે તેની અંદર પણ પાણીની અંદર દ્રાવ્ય છે અડધો ફોસ્ફરસ, અડધો ફોસ્ફરસ છે એસિડની અંદર દ્રાવ્ય છે. એસિડ એટલે કે સાઇટ્રિક એસિડની અંદર. હવે જો આપણે ચોમાસુ પાકની અંદર જો ડીએપીના વિકલ્પને આપણે આપણા ખેતરની અંદર યોગ્ય સાબિત કરવાની જો કોશિશ કરીએ તો તેની જો આપણે વાત કરીએ કે જે આપણે જો ફોસ્ફરસ નાખીએ અને ભારે વરસાદ થાય અને મોટાભાગનો ફોસ્ફરસ જો પાણીની અંદર ઓગળી અને સતત વરસાદથી જો ધોવાય અને નીચે ઉતરી જાય અથવા ધોવાઈને જો બહાર ઓગળીને જતો રહે, તેના બદલે જો આપણે ડીએપીનો વિકલ્પ ફોસ્ફરસ માટે રાખીએ તો પાણીની અંદર પણ દ્રાવ્ય છે, બાકીનો જે ફોસ્ફરસ છે તે ફોસ્ફરસ સાઇટ્રિક એસિડની અંદર સોલ્યુબલ છે, સાઇટ્રિક એસિડની અંદર જ ઓગળવાનો છે. એટલે આપણી જમીનની અંદર આપણે જ્યારે દેશી ખાતર અથવા સેન્દ્રિય તત્વમાં લીંબોળીનો ખોળ અથવા એરંડીનો ખોળ આપણે પણ સાથે જ નાખશું તો તે સેન્દ્રિય તત્વ એક પ્રકારનું એસિડ રિલીઝ કરે અને આ એસિડથી ધીમે ધીમે આપણા જમીનનો ફોસ્ફરસ છે ઓગળી શકે. માટે ડીએપી ત્રીસ કિલો, ઇઝરાયલ કેમિકલ લિમિટેડનું પોલીસલ્ફેટ પચીસથી ત્રીસ કિલો, સાથે આપણે ફરજિયાત દેશી ખાતર નાખવાનું છે.
દેશી ખાતર નાખેલું હોય છતાં પણ આપણે એરંડાનો ખોળ પંચોતેરથી એકસો પચાસ કિલો આપણે અઢી વીઘાની અંદર ડીએપી અને પોલીસલ્ફેટ જ્યારે આપીએ છીએ તો તેની સાથે આપી દેવાનો છે, જેના લીધે આપણા ડીએપીનો જે ફોસ્ફરસ છે એ આ સેન્દ્રિય તત્વથી વ્યવસ્થિત રીતના ઓગળી શકશે. પોલીસલ્ફેટ છે આપણે દાણાદાર સ્વરૂપની અંદર જે બજારની અંદર મળે છે તેનો જ વિકલ્પ આપણે ખુલ્લો રાખવાનો છે. પાવડર સ્વરૂપે જે પોલીસલ્ફેટ આવે છે તે કદાચ આપણે ઓરણીની અંદર વ્યવસ્થિત રીતના વાવેતર કરી શકશું નહીં. હવે આપણને આ ઉપરનો પ્રથમ વિકલ્પ છે તેને આપણે પ્રાયોરિટી આપવાની છે, પરંતુ જો આ વસ્તુ આપણને મળતું ન હોય સરળતાથી તો વિકલ્પ નંબર બે ની જો વાત કરીએ તો તેની અંદર બાર ટકા નાઇટ્રોજન, બત્રીસ ટકા ફોસ્ફરસ અને સોળ ટકા પોટાશ ધરાવતું બાર બત્રીસ સોળ કે જે એનપીકે તરીકે પણ ખેડૂતો છે ઓળખે છે. અહીંયા બાર બત્રીસ સોળના બદલે આપણે બાર બત્રીસ જીરો છ લેવાનું નથી, આપણે માત્ર બાર બત્રીસ સોળ પચાસ કિલો સાથે નેવું ટકા ફાડા સલ્ફર જે આવે છે તે આપણે પાંચ કિલો લેવાનું છે. તેની સાથે દેશી ખાતર અને અથવા એરંડીનો ખોળ આપણે આપણી અનુકૂળતા મુજબ વ્યવસ્થિત રીતના આપણે નાખવાનો છે. એટલે અહીંયા આપણે પાયાના ખાતરની વાત છે મોટા ભાગની છે આવી જાય છે. પાયાનું ખાતર નાખી દીધા પછી પાછળથી એક પણ પ્રકારના રસાયણ છે, રાસાયણિક ખાતર છે તે આપણે ઉડાડીને જમીનની અંદર આપવાની કોઈ જરૂરિયાત પણ નથી અને ભલામણ પણ નથી. હવે આપણે આવીએ બીજ માવજત ઉપર, એટલે કે સીડ ટ્રીટમેન્ટ ઉપર. પરંતુ સીડ ટ્રીટમેન્ટનો વીડિયો છે તે આ વિડીયોની અગાઉ જ આપણે મૂકેલો છે, તો તે વીડિયો આપણે જોઈ લેવાનો છે. હવે આપણે આવીએ આપણા પાકની અંદર જે રોગ આવે છે તેના વ્યવસ્થાપન ઉપર. તો આપણા મગફળીના પાકની અંદર મોટા ભાગે સફેદ ફૂગ અને કાળી ફૂગનો પ્રશ્ન આવતો હોય છે. તો હવે કાળી ફૂગનો જે પ્રશ્ન આવે છે તે પ્રશ્ન આપણે બીજ માવજતથી નિયંત્રણ મેળવી શકીએ. ઉપરાંત બેક્ટેરિયા ટ્રીટમેન્ટ એટલે કે મિત્ર સૂક્ષ્મ જીવાણુઓ, મિત્ર સૂક્ષ્મ જીવોની સારવારથી આપણે કાળી ફૂગનો પ્રશ્ન આપણે મહદઅંશે ઓછો કરી શકીએ અને સફેદ ફૂગનો પણ પ્રશ્ન છે એ ઓછો કરી શકીએ. હવે કાળી ફૂગ અને સફેદ ફૂગ છે એ આપણા માટે દુશ્મન ફૂગ છે. હવે આ દુશ્મનને આપણે તેની કોલોનીને ઓછી કરવા માટે આપણે સતત પ્રક્રિયાથી મિત્ર બેક્ટેરિયા અથવા મિત્ર ફૂગ છે એ વારંવાર સતત આપવા પડે. તો આપણે મગફળીના પાકની અંદર ત્રણ વખત બેક્ટેરિયા ટ્રીટમેન્ટ કરવાની ભલામણ અમે કરીએ છીએ. તો પ્રથમ બેક્ટેરિયા ટ્રીટમેન્ટ આપણે શરૂઆતમાં જ વાવેતર વખતે કરવાની છે. વાવેતર વખતે મતલબ કે તમે જ્યારે ચોમાસાનો વરસાદ થઈ જાય અને વાવણી કરવા માટે જાઓ છો તો વાવણી બીજનું વાવેતર કરતા પહેલા જ આપણે માટી અને દેશી ખાતરની અંદર મિત્ર બેક્ટેરિયા જે આપણે પ્રથમ જે નાખવાની જે વાત છે તેની અંદર ટ્રાઇડેન્ટ લાયોફિલાઇઝ કે જેની અંદર પાંચ પ્રકારના ટ્રાઇકોડર્માની સ્પીસીસ આવે છે, સાથે આપણે સ્યુડોમોનાસ બેક્ટેરિયા આવે છે, તે આપણે માટી અને દેશી ખાતરનું જે મિશ્રણ છે તેની સાથે મિક્સ કરી અને બીજ વાવેતર પહેલાં જ આપણે જમીનમાં ભેજ હોય ત્યારે આપણે ઉડાડીને છે તો કે આપી દેવા જોઈએ, પછી આપણે બીજનું વાવેતર કરવું જોઈએ. અથવા જે ખેડૂતો આગોતરું વાવેતર કરતા હોય, કોરવાણથી કરતા હોય, જમીનમાં પાણી સાથે પાણી પીવડાવી દઈ અને પછી બીજનું વાવેતર કરવાના હોય વરસાદ પહેલા, તો તેવા ખેડૂતોએ પણ જો વધારે ટેમ્પરેચર ન હોય તો આપણે જે ટ્રાઇડેન્ટ લાયોફિલાઇઝ એટલે કે ટ્રાઇકોડર્મા અને સ્યુડોમોનાસ બેક્ટેરિયા છે તે શરૂઆતના જ દિવસોમાં બીજ વાવેતર પહેલા આપણે આપી દેવાના છે. બીજી વખતે આપણે ત્રીસથી સાઠ દિવસે બેક્ટેરિયા ટ્રીટમેન્ટ એટલે કે સૂક્ષ્મ જીવાણુઓની ટ્રીટમેન્ટ ફરીથી લેવાની છે. એંસી ટકા માટી, વીસ ટકા દેશી ગળતિયું કોહવાયેલું ખાતર. હવે માટી અને દેશી ખાતર એંસી ટકા અને વીસ ટકા શા માટે, તેનો આપણે અલગથી વીડિયો મૂકશું, પણ આજે આપણે સમજીએ કે માટી એંસી ટકા માટી એંસી ટકા આપણા જ ખેતરની માટી એંસી ટકા અને વીસ ટકા દેશી ખાતર સાથે આપણો પાક ત્રીસથી સાઠ દિવસનો થાય અને વાતાવરણની અંદર અને જમીનની અંદર વ્યવસ્થિત પ્રમાણમાં સો ટકા ભેજ હોય ત્યારે આપણે પ્રતિ એકર સેવન સ્ટાર બસો પચાસ ગ્રામ અને ગુજરાત લાઈફ સાયન્સ કંપનીનું સુપર લાઈફ કે જેની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશના બેક્ટેરિયા આવે છે, તે બંને મિક્સ કરી અને ત્રીસથી સાઠ દિવસના સમયગાળાની અંદર આપણે જે વાતાવરણની વાત કરી એ પ્રકારનું આપણને વાતાવરણ જણાય ત્યારે આપણે ઉડાડીને આપવાનું છે, અથવા પાણી સાથે પિયતમાં પણ આ બેક્ટેરિયા આપણે ત્રીસથી સાઠ દિવસ દરમિયાન આપણે આપવાના છે. ફરીથી પાછું ત્રીજી વખત પણ આપણે બેક્ટેરિયા ટ્રીટમેન્ટ કરવાની છે પાસઠથી એંસી દિવસે. પાસઠથી એંસી દિવસ દરમિયાનનો આપણો પાક થાય ત્યારે પણ માટી અને દેશી ખાતર સાથે આપણે પ્રોટેક્ટર એટલે કે ટ્રાઇકોડર્મા બજારની અંદર પ્રોટેક્ટર બ્રાન્ડથી પણ મળે છે, એગ્રીલેન્ડ કંપનીના મોનિટર બ્રાન્ડથી પણ મળે છે. તેનો ઉપયોગ આપણે પ્રતિ અઢી વીઘામાં આપણે સાડા સાતસો ગ્રામ લેખે આપણા ખેતરની અંદર આ ત્રીજી વખત મિત્ર બેક્ટેરિયાની સારવાર કરવાની છે, જેના લીધે આપણને સફેદ ફૂગ ઉપર પણ સારું પરિણામ મળશે. એટલે આ જે બેક્ટેરિયા ટ્રીટમેન્ટ આપણે જે કરીએ છીએ તેનાથી રોગ નિયંત્રણ પણ થવાનું છે, ઉપરાંત જમીનની અંદર જે પોષક તત્વો આપણે નાખેલા છે તે પણ સરળતાથી છોડ લઈ શકે તે રીતના બેક્ટેરિયાની ભલામણ આ ત્રણ સારવાર દરમિયાન આપણે કરેલી છે. આગળ વાત કરી તેમ પાયાના ખાતર નાખ્યા બાદ પોષણ વ્યવસ્થાપન આપણે જોઈએ તો પાયાના ખાતર નાખી દીધા પછી ઉડાડીને બ્રોડકાસ્ટિંગથી આપણે એક પણ ખાતર નાખવાની યુનિવર્સિટીની ભલામણ નથી. તો આપણે હવે ઉપરથી પોષણ કાંઈ જો આપવાનું હોય તો અમે અમારા શેડ્યુલની અંદર, અમારા સમયપત્રકની અંદર બાવીસથી પાંત્રીસ દિવસે એક્વાસ્પીડ ત્રીસ એમએલ કે જેની અંદર નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ અને અન્ય સૂક્ષ્મ તત્વો પણ આવી જાય છે. પછી તો કે છેતાલીસથી પિસ્તાલીસથી સાઠ દિવસ દરમિયાન ઇઝરાયલ કેમિકલ લિમિટેડનું ન્યુટ્રીવન ફ્રૂટ પ્રતિ પંદર લીટર પાણીની અંદર આપણે સો ગ્રામ નાખવાનું છે. આ પ્રોડક્ટની અંદર પોટાશ અને કેલ્શિયમ તત્વ આવે છે, પરંતુ આપણે હવે આ પ્રોડક્ટ આપણે જ્યારે પિસ્તાલીસથી સાઠ દિવસ દરમિયાન નાખવાની છે તેના પહેલા આપણે આપણા ખેતરની અંદર જો આપણી મગફળીનો પાકનો વૃદ્ધિ વિકાસ જો વધુ થતો હોય, વ્યવસ્થિત થઈ જતો હોય, તો આપણે વૃદ્ધિને થોડી રોકી અને નીચે જમીનની અંદર સૂયા ફૂટે તેના માટે પિસ્તાલીસથી સાઠ દિવસ દરમિયાન જે આપણે આ સ્પ્રે કરવાનો છે તે સ્પ્રે કરવાના પાંચ દિવસ અગાઉ, છ દિવસ અગાઉ કલ્ટાર કે જેની અંદર પેક્ટોબ્યુટાઝોલ નામનું ઝેર આવે છે તે અથવા બાયર કંપનીનું ઇગ્નિટસ, બંનેમાંથી કોઈ પણ એક પ્રોડક્ટનો આપણે છંટકાવ કરવાનો છે. આ છંટકાવ કરતી વખતે, વૃદ્ધિ નિયંત્રણ માટેનો છંટકાવ કરતી વખતે આપણે આપણા પાકની અંદર ફૂલ અવસ્થા આવી ગયેલી હોવી ફરજિયાત સમજવાની છે. ત્યાર પછી આપણો પાક પાસઠથી પંચોતેર દિવસનો થાય ત્યારે આપણે જીરો ઓગણપચાસ બત્રીસ પંપની અંદર સો ગ્રામ અથવા જીરો બાવન ચોત્રીસ પંપની અંદર સો ગ્રામ નાખવાનું છે. અત્યારે અમે જીરો ઓગણપચાસ બત્રીસની ભલામણ એટલા માટે કરેલી છે કે તેની અંદર ફોસ્ફરસનું પ્રમાણ ઓગણપચાસ ટકા છે, પોટાશનું પ્રમાણ બત્રીસ ટકા છે, એટલે જે મગફળીના જે સૂયા જમીનની અંદર બેસી ગયા છે અથવા જે ડોડવા છે તે ડોડવા ભરાવદાર થશે અને સૂયા પણ વ્યવસ્થિત રીતના ફૂટશે, કારણ કે ફોસ્ફરસ તત્વ આ સૂયા ફોડવા માટે અને દાણા ભરવા માટે પોટાશ તત્વ આ બંને જરૂરી હોય. એટલે પાસઠથી પંચોતેર દિવસનો આપણો પાક થાય તો જીરો ઓગણપચાસ બત્રીસ, જો જીરો ઓગણપચાસ બત્રીસ આપણને ન મળતું હોય તો આપણે જીરો જીરો બાવન ચોત્રીસનો વિકલ્પ પણ ખુલ્લો રાખી શકીએ. ત્યાર પછી એંસીથી સો દિવસે ટ્રોપિકલ કંપનીનું ટેગ ટોપરનો ઉપયોગ આપણે કરી શકીએ. તેની અંદર ફોસ્ફરસ છે, પોટાશ છે, મેગ્નેશિયમ છે અને બોરોન છે. આવી રીતના ચાર સ્પ્રે આપણે પોષણ વ્યવસ્થાપન માટે કરવાના છે. તેમાં આપણે એકથી બે વખત સ્પ્રે વૃદ્ધિ નિયંત્રણ માટેના પણ કરવાના છે. વૃદ્ધિ નિયંત્રણ કરવું કે ન કરવું એ આપણી જમીનની તાસીરને ધ્યાને રાખીને કરવાનું હોય છે. જો આપણી ખેતરની અંદર મગફળીનો વિકાસ ખૂબ મોટો થઈ જતો હોય, વાનસ્પતિક વૃદ્ધિ વધુ થઈ જતી હોય, નીચે સૂયા અને ડોડવાની સંખ્યા જો ઓછી રહેતી હોય, તેવા કિસ્સાઓની અંદર કે તેવા સંજોગોની અંદર જ આપણે વૃદ્ધિ નિયંત્રકોનો સ્પ્રે છે એ કરવાનો હોય છે. વૃદ્ધિ નિયંત્રકોનો સ્પ્રે કરતા પહેલા તમારે તજજ્ઞની એક વખત ફોટો મોકલી અને સલાહ લઈ લેવી જોઈએ અથવા તમારા અનુભવને પણ તમે કામે લગાડી શકો. આ ઉપરાંત આપણા પાકની અંદર પીળાશની સમસ્યા આવતી હોય છે. જો મગફળીના પાકની અંદર પીળાશ દસ દિવસ અથવા પંદર દિવસ દરમિયાન જો લાંબો સમય સુધી જો પીળાશ રહે તો તે પીળાશના લીધે આપણા પાક ઉત્પાદન ઉપર વિપરીત અસર છે એ થતી હોય છે. એટલે જો આપણા ખેતરની તાસીર જ એવી હોય કે આપણે મગફળીનો પાક વાવીએ અને પીળાશ આવી જ જાય છે, તો પીળાશ આવે તે પહેલાં જ આપણે ફેરસ સલ્ફેટ જે બજારની અંદર મળે છે, જે બજારની અંદર ઘણા બધા નામથી મળતું હોય, ફેરોમેગ નામથી મળતું હોય, એરેસ કંપનીનું ફેરોમેગ નામથી મળતું હોય, તો તેનો છંટકાવ પીળાશ જો વધે તેના પહેલાં જ આપણે કરી લેવો જોઈએ, જેના લીધે પીળાશની સમસ્યા ભવિષ્યમાં પણ ઓછી. આપણે ઘણી વખત પીળાશ મગફળીની અંદર ખૂબ વધારે પ્રમાણમાં આવી જાય ત્યાર પછી આપણે ફેરસ સલ્ફેટનો ઉપયોગ આપણે કરતા હોઈએ છીએ. તો પીળાશ આવે એ આપણને ખબર છે કે આપણા ખેતરની તાસીર છે, તો પીળાશ આવે તે પહેલાં જ આપણે સ્પ્રે છે એ પીળાશ દૂર કરવા માટે ફેરસ સલ્ફેટ કે જેની અંદર લોહ તત્વ અને સલ્ફર તત્વ આવે છે તેનો આપણે ઉપયોગ છે કરી લેવો જોઈએ. આ ઉપરાંત મગફળીના પાકની અંદર જે મૂળમાંથી ફૂગ આવે છે તેવી જ રીતના હવામાંથી પાન ઉપર પણ ફૂગ આવે છે. તે ફૂગના નિયંત્રણ માટે આપણે ઘણા બધા ફૂગનાશકો બજારની અંદર ઉપલબ્ધ હોય છે, પરંતુ હું તમને અહીંયા ચાર વિકલ્પ જણાવું છું. તે વિકલ્પો મગફળીની અંદર ખૂબ સારા પરિણામ આપે છે. તો બીએએસએફ કંપનીનું પ્રાયોક્ઝર કે જે પ્રતિ પંદર લીટર પાણીની અંદર બાર એમએલ રાખીને છંટકાવ કરવાનો હોય છે. યુપીએલ કંપનીનું સાફ આવે છે, તે પંપની અંદર પાંત્રીસથી ચાલીસ ગ્રામ રાખીને છંટકાવ કરવાનો હોય છે. ઇફકો કંપનીનું સુકોયાકા આવે છે, તે પ્રતિ પંપ પચીસ એમએલ રાખી અને છંટકાવ કરવાનો હોય છે. બાયર કંપનીનું નેટિવો આવે છે, તે પ્રતિ પંપ દસ ગ્રામ રાખીને છંટકાવ કરવાનો હોય છે. આ ચારમાંથી કોઈ પણ એક ફૂગનાશક આપણે સમયાંતરે જરૂર મુજબ બદલાવતા બદલાવ જો આપણે તા જો આપણે ઉપયોગ કરીએ તો આપણને હવાથી જ ફેલાતી જે ફૂગ છે, પાનના ટપકાનો પ્રશ્ન છે, ગેરુનો પ્રશ્ન છે, આ પ્રશ્નની અંદર આપણને આ ફૂગનાશકો ખૂબ સારા છે પરિણામ છે એ આપણને આપી દેતા હોય છે. આમ આપણે પાયો વ્યવસ્થિત મજબૂત કરીએ, બેક્ટેરિયા ટ્રીટમેન્ટ યોગ્ય પદ્ધતિથી કરીએ, ત્યાર પછી તો કે પોષણ વ્યવસ્થાપન માટે ઉપરથી જે સ્પ્રેની જરૂરિયાત છે તેના માટે સૂક્ષ્મ તત્વો અને મુખ્ય તત્વનું કોમ્બિનેશનવાળી પ્રોડક્ટની મેં તમને જે ભલામણ કરી તે અને વ્યવસ્થિત ફૂગનાશકનો આપણે જો છંટકાવ કરીએ તો આપણે મગફળીનું ખૂબ સારું ઉત્પાદન છે તે લઈ શકીશું. ફરી મળીશું, રજા આપજો, આભાર.